બાબો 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 બાબો. દેવ કરે એવું દુનિયામાં કોઈ ના કરે સાહેબ. દેવ કરે એવું દુનિયામાં કોઈ ના કરે. આ દુનિયામાં કોઈની માતા નોની છે જ નહીં. પણ તમે મોણો બરોબર હોય માં. કહેવતમાં કહ્યું છે, કોકને ભુવા ના હોય એને વેરાગ હોય, કોકને સતે ભુવે હકનો દાડો ના હોય. કોકને સતે ભુવે હકનો દાડો ના. પાન ચુમારના શેમાડે પાટણ કરી પરગણું છે. એક બાજુ ખટોણાની હાક છે અને એક બાજુ ખોભલિયાની હાક છે. ખટોણો ને ખોભલ્યો બે વગડે હોડ્યો ચારે છે માં. ખટોણો ને ખોભલ્યો બેવ વગડે હોડ્યો ચારે છે. પેલાના સમય પરમણ દીકરા દીકરીની ગોળિયાનમય હગયો થઈ જાય. કહેવાય છે સાહેબ, વગડે અંતરિયાર કોકને કહું ભાઈ દે તોય હગયો થાય. અત્યારે બાર બાર મહિના ફરો તોય ના થાય.
હા રાઠોડ હા.
ભુવા જાજા છે, આપણી જોડે સમય ઓછો છે. હું નાતને મારથી શીખવામણ હલાય નહીં લાલજીભાઈ, પણ દેવ હું કરે? આ જગતનું દેવ હું કરે? આપણા બાપનું ધર્મ હું કરે?
હાચો.
દેવ કરે એવું જગતમાં કોઈ કોઈથી થાય નહીં સાહેબ. એ તો મરેલું મરદાના બંધ્યા તોડી કદી ઠાઠડીએ બેઠું કરે તો કોઈક મારું હબાજુ દેવ કરે.
હા રાઠોડ હા.
બાકી કોઈ દાડો શિખાતરની જરૂર ના હોય.
રાઠોડ રાઠોડ હાચું.
પણ તમારા ધર્મ ઉપર, તમારા આચરણ વિચરણ ઉપર કોક સાહેબ તણહેન પહાડ દાડા જતા રહે ભલે, પણ જેના વરહુણ હાચી હાચવી હોય એના ભાગલે કોઈ દાડો દુઃખ ના હોય.
હાચું.
ખોંભલિયાનો દીકરો છે ને ખટોણાની દીકરી છે. મોકા ડાલડી જેવા શેમાડે એને ભાગલે સિકોતર જેવી માતા છે. પંદર પંદર હોર હોર વરહનો અનો બની ગયો છે. એટલે સમયને દરમિયાન તે દાડે રબારીની દીકરી વગડે પોણી ભરે અન પેલા ખોંભલિયાનો છોકરો જોઈ ગયો. એને ખબર નથી કે આ દીકરી જોડે મારા બાપે મારું હપ્પણ કર્યું છે. વિક્રમભાઈ, અને એને સમય જોઈ અને કારો નાગ કઈડવા આવ્યો એટલે રબારીના છોકરાએ જોયું પેલી કોઈ માલધારીની દીકરી છે અને એને નાગ હમણાં ડસી જશે તો અંતરિયાર એનો દેહ પડી જશે. એટલે મુખ ઉપર મારવા જતો નાગની ઓડ ઉપર લાકડી પડી જાય એટલે ગોગો બોડીયો થઈ ગયો, ગોગો બોડીયો ગોગો થઈ ગયો. એટલે નાગે વિચાર કર્યું કે હું જીવું જાગું તઈ સુધી જો ખોભલ્યા તારી ખબર લીધા વના રહું તો તો મારું ગોગાનું વેણ છે. આ ખોભલ્યો વગડે જાય તો ગોગો એની ઓહર વગડે જાય, પનિયારીએ જાય તો પનિયારીએ જાય. પણ એક દાડો સમય એવો બન્યો, કાર ચોકડ્યું સાહેબ, રોજ તમારી માતા તમારી જોડે નહીં રહેતી, માતા તો બોલીને છૂટી જાય, હાચવવું તો આપણે પડે, હાચવવું આપણે પડે. પણ ગાયોની ગમોણ મેં ગાહનું નિરણ કરતો હતો અને ગમોણની મય મોડીયો ગોગો જઈ પગ્યો અને ખોભલ્યાના દીકરાને ડંખ માર્યો, એનો અંતરિયાર વિક્રમભાઈ જીવ જતો રહ્યો. પેલી દીકરીને માલુમ પડ્યું કે જેને મારો જીવ બચાવ્યો હતો એ કોક માલધારીનો દીકરો મારા લીધે આજ એનો દેહ પડી ગયો.
ખબર રાઠોડ બાપુ.
ચાચે પેચે શકરા ભાઈ દીકરીને કોને વાત જઈ કે રબારી નતો, એ તારા સોડી ચોલનાનો માથે ધણી હતો, એ તારો પોને તરણો ઓડાડનારો ધણી હતો. સાહેબ એ મારી નાતની દીકરીઓ કરે, બીજી સાહેબ દુનિયામાં બીજી નાતનું વિરોધ નહીં પણ વિહોતરનું ધર્મ કરે એવું કોઈ ના કરે.
હાચું હાચું.
દીકરાને ખોંભલ્યાના દીકરાને મહીસાગરની ધારે અગ્નિદોન લાવવા માટે અગ્નિદોન હાલવા માટે લાયો. એટલે દીકરીએ વિચાર કર્યો કે એને પછી અગ્નિદોન હાલો, પેલું અગ્નિદોન મને હાલો, મારા લીધે એનો જીવ ગયો છે, એ મારી નાત કરે, બીજાનું ગજું નહીં. કે બેટા એ દીકરા, એનો બાપ કહે છે બનવાનું તો બની ગયું પણ મરેલો જોડે મરાય નહીં આપણે. કોઈક તમને પોંચેર લોટ આલે, તમારું ઘર ના ચલાવી રાખે. અંતરિયાર ફોહો આવ્યો હોય તો કોઈક પાંચ પચીસ રૂપિયા આલી છૂટી જાય. લગ્ન પ્રસંગ હોય તો કોઈક પાંચ પચીસ રૂપિયા આખું રહોડું કોઈ માથે ના લઈ લે. કે મરી જાવ હોય એની પાછળ મરાય નહીં. કે જો કદે હું ખટોણાની દીકરી હોય ને મારી રસી ખટોણીની સિકોતર બરોબર હોય, આજ હું મરું નહીં પણ એક શરતે. તો કે કેમ? આ મરેલું મરદું છે અને બોડિયા ગોગાને જો કદી આ મરેલાના ઠાઠડી ઉપર અને જો કદી એ બોડીયો ગોગો આવી અને મારા થનાર ધણીને જો કદી બેઠો કરે તો તો મારા બાપનું ધર્મ બરોબર વગડે બરોબર વગડે. આ એ તો ગોગાને લેવા હેડી, બોડિયા ગોગાને લેવા હેડી.
એ તો કેવો ને સમય આયો, એ તો કેવો ને સમય. એ તો સિદ્ધપુર પાટણ હેડી, એ તો સિદ્ધપુર પાટણ હેડી.
સતીનું સત આયું, સતીનું સત.
ગોડીયો ગોગો લાકડે આયો, ગોડીયો ગોગો લાકડે આયો.
એ તો કેવું ને વખવારે, એ તો કેવું ને વખવારે.
એ તો ઝેર વારવા આયો, ગોગો ઝેર વારવા આયો.
પેલી સિકોતરને ઝટકો આયો, પેલી સિકોતરને ઝટકો આયો.
હાચા ધર્મ વખો આયો, હાચા ધર્મ વખો આયો.